શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી હરિરાયજી મહારાજશ્રીની આ જે ડિગ્રી, જે ઉપાધિ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી, એની શું પોલ છે એના આપના વિડીયો બધા મેં આની પહેલાં મૂક્યા, એ બધા વૈષ્ણવોએ જોયા હશે અને બધા જ વૈષ્ણવોએ આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની જે ઉપાધિ છે એનાથી ભ્રમિત થવું નહીં, છેતરાવવું નહીં. એટલા માટે બધા વૈષ્ણવમાં વધુમાં વધુ આ વિડીયો જે આપવામાં આવ્યા છે પ્રસારિત કરવા. હજી પણ ઘણા વિડીયો આપવામાં આવશે. હરિરાયજી મહારાજશ્રીએ ક્યાં ક્યાં શું શું પક્ષ ગ્રહણ કર્યો છે એ વિષયના બધા જ વિડીયોની લિંક પણ આપી દેવામાં આવશે. દરેક વૈષ્ણવ જોવે કે ચર્ચામાં એમણે બધું જ વાત જે પૂજ્ય ધર્મપિતૃચરણ શ્રી શ્યામ મનોહરજી મહારાજશ્રીએ જે સિદ્ધાંત વચનાવલીનો જે ભાવાનુવાદ કરેલો છે એના જેટલા મુદ્દાઓ પર એમણે જે પક્ષ ગ્રહણ કર્યું છે એમાં કેવી રીતે એમણે એ ભાવાનુવાદનો જ આડકતરી રીતે સ્વીકાર કર્યો છે અને પાછળથી એ કેવા ફરી ગયા છે. એટલે એમનું જે છલ કપટ અને વારંવાર ફરી જવું, બોલવું થૂકેલું ચાટવું, એ પ્રકારની જે વૃત્તિ જે છે, છલ કપટ છે, ભ્રમિત કરવાની જે વૃત્તિ છે એ દરેક વૈષ્ણવ સુધી એ પહોંચવી જોઈએ, જાણવી જોઈએ. અને કેટલું છલ કપટ અને કેટલો ભ્રમ આ 30 વર્ષોમાં આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના નામે એને ઊભો કર્યો છે, એ વ્યક્તિમાં એ માનવતા કે નૈતિકતા ના પાસા ઉપર પણ એ ઊભવા માટે યોગ્ય છે કે નહીં એનો પણ બધા સુજ્ઞજનો વિચાર કરે. શું એ નૈતિકતા પણ એનામાં રહેલી છે કે નહીં? પછી એ શાસ્ત્ર ચર્ચાની વાતો કરે, ધર્મની વાત કરે, ધર્માચાર્યની વાત કરે. એક નૈતિક સામાન્ય મનુષ્ય તરીકેના ધર્મો પણ શું એનામાં છે? શું સામાન્ય ધર્મોનો પણ એની અંદર રહેલા છે જેની અંદર આવું છલ હોય, સિદ્ધાંતના નામે છલ કપટ હોય, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત નામે છેડા કરવાની જે વૃત્તિ હોય એ પુષ્ટિ માર્ગી તરીકે ત્યારે ક્યારેય પણ ક્ષમ્ય નથી. આ તો એમણે મોકો આપ્યો છે કે એમના જ રહસ્યોને બહાર પાડવા, એમની બધી લીલાઓને બહાર પાડવી. સિદ્ધાંત સંરક્ષણ પેલા તો આપણે જે ભાવાનુવાદ, ચર્ચા સભા, એની સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની જે ઉપાધિ, એના વિશે જે ભ્રમ છે, જે છલ છે, જે કપટ છે, જે અસત્ય છે એ પેલા બહાર લાવશું ને પછી એના સિવાયની ઘણી બધી જે લીલાઓ છે, બે આ બાપ બેટાઓની જે કઈ લીલાઓ છે એ લીલાઓનું પણ આપણી પાસે ઘણા બધા પ્રમાણો છે, એ પણ આપણે એના પછી એ લીલાઓનો પણ વિચાર કરશું. એ લીલાઓ પણ માહિતી પણ આપવામાં આવશે.
એટલે એ લીલાની માહિતી પણ બધાને મળી જશે. અત્યારે તો જે સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી ની જે ઉપાધિના નામે જે છલ કપટ કર્યું છે અને કરી રહ્યા છે અને વારંવાર જે શાસ્ત્ર ચર્ચાનો જે પડકાર ફેંકી રહ્યા છે એ કેટલો બધો પોકળ છે, એની કોઈ વેલ્યુ નથી, એ પણ લોકોને હવે ધીરે ધીરે ખ્યાલ આવશે અને આવવો જ જોઈએ. આગલી પેઢીને પણ. આ તો શ્રી હરિરાયજી મહારાજશ્રીએ મને નોટિસ આપીને બહુ મોટી સેવા કરી છે સંપ્રદાયની કે આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના ભ્રમમાંથી આગલી પેઢી પણ ક્યારેય ભ્રમિત ન થાય, એની સાથે સત્ય વસ્તુ બહાર આવવી જોઈએ કે જેથી કરીને આગલી પેઢી ભ્રમિત ન થાય. આ 30 વર્ષમાં જેટલા લોકો છેતરાણા છે એની છેતરપિંડી તો થઈ છે, કેવી રીતે થઈ છે એના વિડીયો છે, એમના પ્રવચન છે, એમના મુખનું વક્તવ્ય છે. આનાથી મોટું શું પ્રમાણ જોઈએ કે આ ડિગ્રી કેટલી ખોટી, આ ઉપાધિ કેટલી ખોટી અને છલ કપટ ભરેલી છે જે લોકોને બતાવી રહ્યા છે. લોકોની અંદર એમ પ્રસારિત કરી રહ્યા છે કે શાસ્ત્ર ચર્ચા થઈ, ચર્ચા સભા થઈ, 1992માં ચર્ચા સભા થઈ, એમાં શ્યામ મનોહરજીનું મુખ બંધ કર્યું અને જીતા અને એની ઉપાધિ રૂપે પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી ઉપાધિ શ્રી ગોવિંદલાલજી મહારાજ શ્રી તિલકાયત એ પ્રદાન કરી. આવો બધો ભ્રમ બધાની વચ્ચે જે ઉભો કરી રહ્યા હતા એને ખુલ્લો પાડવાનો હવે પૂરેપૂરો સમય પ્રાપ્ત થઈ ગયો છે કે હવે આ ખુલ્લું પડવું જોઈએ અને આની સામે નિસ્સર છલ કપટ અંધશ્રદ્ધા અને ફેલાવવાનો જે અપરાધ શ્રી આચાર્ય ચરણનો પણ અપરાધ આ વ્યક્તિએ કરેલો છે, એ અપરાધમાંથી એની ક્યારેય પણ મુક્તિ સંભવ નથી. હે પ્રભુ, હે શ્રી હરિ, હે શ્રી હરિ શ્રી મદન મોહનલાલ, આ અમારા ભાઈ અગ્રજ આ હરિરાયને સદબુદ્ધિ પ્રદાન કરો કે પોતાના પાપોનો સ્વીકાર કરી લે હવે બધાની સામે કે આ મેં આ પાપ, આ છલ કપટ અને શ્રી આચાર્ય ચરણના સિદ્ધાંત સાથે ચેડા કર્યા છે એનો એની પશ્ચાતાપ કરી લે એક વખત, તો આ અપરાધમાંથી કદાચ શ્રી આચાર્ય ચરણ એમને ક્ષમા કરી દે. તો હું પણ એવું ઈચ્છું છું, એ અમારા ભાઈ હોવાના કારણે હું પણ ઈચ્છું છું કે શ્રી હરિ એમને સારી બુદ્ધિ આપે કે આ હરિની બુદ્ધિ એ શુદ્ધ થઈ જાય અને પોતાના પાપોનો સ્વીકાર કરી લે. એક શ્રી હરિ ભગવાન શ્રી મદન મોહનલાલ અને એક આ શ્રી હરિ અમારા અગ્રજ મહોદય સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીથી હંમેશા ફૂલાતા રહે છે. હવે એમનું ફૂલાવું કેવું છે એનું પણ હું ગુજરાતીમાં સમજાવીશ કે કેવું એમનું ફૂલાવું કેવું છે. એક તો ચર્ચા સભાની અંદર પોતે કેશોદની શિબિર એમની થઈ 1992 કે 93માં, એ કેશોદની શિબિરમાં એમણે સ્પષ્ટ કહ્યું કે ચર્ચા હજી અધૂરી છે, એટલે કોઈ નિર્ણય આવ્યો નથી. જ્યાં સુધી કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી જે પ્રણાલિકા ચાલતી હોય એ પ્રમાણે બધાએ ચલાવવું. ત્યાં કેમ એમણે કહ્યું કે હું જીતીને આવ્યો છું, મેં બધાનું મુખ બંધ કરી દીધું છે, હું એ જીતીને ચર્ચા સભામાંથી આવ્યો છું, ગોવિંદલાલજી મહારાજશ્રી મને આ જીતવાની ઉપાધિ આપી છે. એક વખત જાહેરમાં એને સ્વીકાર કરવું પડશે, નહીં તો આ કેસ કદાચ કોર્ટમાં જશે તો એને કોર્ટમાં સ્વીકાર કરવો પડશે કે આ જીતવાની ડિગ્રી નહોતી. એ એનું પાપ એને હવે નહીં મૂકે. આ વ્યક્તિનું પાપ હવે છાપરે ચડીને પુકારી રહ્યું છે કે હવે એને બોલવું પડશે કે આ જીતવાની ડિગ્રી નથી, કારણ કે એની પોતાના મોઢે બોલી રહ્યો છે આ વ્યક્તિ, પોતાના મોઢે બોલી રહ્યો છે કે ચર્ચા અનિર્ણિત છે, ખાલી મંગલાચરણ થયું છે, શરૂઆત થઈ છે. તો પછી આ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એ જીતવાની ડિગ્રી તો નથી, એ નિશ્ચિત થઈ ગયું, કારણ કે ચર્ચા જ પૂરી નથી થઈ, હાર જીતનો કોઈ સવાલ નથી. બીજું એક વ્યક્તિ, આ વ્યક્તિ પોતે બોલી રહ્યો છે જે સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના નામે લોકોને છેતરી રહ્યો છે, આ વ્યક્તિ એમ બોલી રહ્યો છે કે ચર્ચા તત્વ જિજ્ઞાસાના ભાવથી થવી જોઈએ. હવે સમજી લ્યો, તમને ખબર ન હોય તો, વૈષ્ણવ જે સામાન્ય વૈષ્ણવ જે શાસ્ત્ર ન સમજતું હોય, તત્વ જિજ્ઞાસામાં હાર જીત હોતી જ નથી. જ્યારે ચર્ચાનો પ્રકાર વાદનો હોય છે ત્યારે શાસ્ત્રમાં કેવલ તત્વ જિજ્ઞાસા, તત્વનો સારી રીતે વિચાર કરવો. વાદે વાદે જાયતે તત્વબોધ. વાદથી તો ખાલી તત્વને સારી રીતે સમજવું એ જ વાદ ચર્ચાનો હેતુ હોય છે. હારવા જીતવાનો વાદમાં પ્રશ્ન હોતો નથી. તો આ ચર્ચા પોતે તત્વ જિજ્ઞાસાના ભાવથી કરવાનું પોતે બોલી રહ્યા છે. હવે હાર જીતનો પ્રશ્ન ક્યાં આવ્યો જેથી કરીને આ જીતવાની ડિગ્રી બની જાય પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી? અને પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એની ડિગ્રીની શું વેલ્યુ છે એને પણ શુદ્ધ ગુજરાતીમાં તમને સમજાવીશ, શુદ્ધ ગુજરાતી ભાષામાં સમજાવીશ કે આની વેલ્યુ કેટલી છે. સાવ કાઠિયાવાડી ભાષામાં કહું તો આ એક ફરફરિયું છે. આ ફરફરિયાની કોઈ વેલ્યુ નથી. જેને કહેવાય સામાન્ય ફરફરિયું છે, એને ડિગ્રી માની બેઠો છે આ વ્યક્તિ અને લોકોને છેતરી રહ્યો છે, લોકોની છેતરપિંડી કરી રહ્યો છે. એટલે અમે તો એ છેતરપિંડીને હવે ત્યાં સુધી ચલાવતા હતા કે ચાલવા દો, ફૂલાવા દો, પેટીયું રડવા દો, આ વ્યક્તિને પોતાનું પેટીયું રડવા દો, ભલે રડી રહ્યો છે, બ્રાહ્મણનો દીકરો છે, બ્રાહ્મણનો દીકરો ભલે પેટીયું રડી લ્યો પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી નામે, પણ હવે એનું પાપ પોતે છાપરે પુકારી રહ્યું છે. હવે એની પોકળતા પ્રગટ કરવી પડે કે તે બધાને ખૂબ છેતરી લીધા, હવે છેતરવાનું બંધ કર, હવે છેતરવાનું બંધ કર તું. કારણ કે આવા વ્યક્તિ ક્યારેય આદરને પાત્ર હોતા નથી, આવા વ્યક્તિ ક્યારે આદરને પાત્ર હોતા નથી. તો એની માટે તો આવા જ શબ્દો યોગ્ય છે, સઠે સાઠ્યમ સમાચરેત.
પિશાચસ્ય પિશાચ ભાષાયામ વક્તવ્ય. એટલે મને કોઈ આદર નથી, તો હવે હું કઈ સારા વિશેષણ લગાવવાની પણ જરૂરી માનતો નથી. હવે તો એક પાપી મદાચાર્ય ચરણનો દ્રોહી, એની સામે કેવી રીતે બોલવું જોઈએ, બસ એ જ રીતે હું બોલીશ, કારણ કે એને શ્રી મદાચાર્ય ચરણનો દ્રોહ કર્યો છે. આ પુષ્ટિ ભારી ભોળી જનતા, પુષ્ટિ માર્ગી ભોળા વૈષ્ણવની સાથે છેતરપિંડી કરી છે. એ છેતરપિંડી હવે બહાર આવવાનો સમય પ્રાપ્ત થઈ ગયો છે. એટલે એક તો તત્વ જિજ્ઞાસાથી ચર્ચા કરવાનું કહે છે, તો તત્વ જિજ્ઞાસામાં તો હાર જીત હોતી જ નથી. તો આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એ જીતવાની ડિગ્રી નથી. હવે એ ડિગ્રી આપનાર શ્રી ગોવિંદલાલજી નિત્યલીલાસ શ્રી ગોવિંદલાલજી મહારાજ શ્રી તિલકાયત પોતે શું બોલી રહ્યા છે એ પણ મેં વિડીયો પ્રસારિત કરી દીધો છે. બધાએ વિડીયો જોયો હશે. એ વિડીયોમાં શ્રી ગોવિંદલાલજી મહારાજ શ્રી શું કહે છે કે હરિરાયજી મહારાજ શ્રી પોતાના સિદ્ધાંતના આગ્રહી છે, એનું આ સન્માન છે. તો દરેક પોતાના સિદ્ધાંતના આગ્રહી તો દરેક છે. તો સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી નવી નવી નવાઈ શું છે? હું મારા સિદ્ધાંતનો આગ્રહી છું, એ એના સિદ્ધાંતનો આગ્રહી છે. તો સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી કોઈ વિશેષતા છે જ નહીં. જે સિદ્ધાંતના આગ્રહી હોય સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી છે. તો ગોવિંદલાલજી મહારાજ શ્રીએ કીધું કે આ તો હરિરાયજી પોતાના સિદ્ધાંતમાં, પુષ્ટિ સિદ્ધાંત નહીં હો, હરિરાયજી બોલે છે એ પુષ્ટિ સિદ્ધાંત છે એવું નથી કહેતા. એ કહે છે હરિરાયજી પોતાના સિદ્ધાંતના આગ્રહી છે, એનું આ સન્માન છે. આટલા જ સન્માનમાં આટલું બધું ફૂલાઈ ગયું આ વ્યક્તિ, કારણ કે કોઈ સન્માન જોયું જ નહીં હોય આને. સારું સન્માન આને કોઈ જોયું નહીં હોય એટલે આટલાકમાં ફૂલાઈ ગયો. રીજે રાબડી થકી ગરીબ લોક રે, જેને મિષ્ટાન જોયું નથી એ તો પોતાને વિદ્વાન કેવડાવવા માટે એની વિદ્વતાની સરાહના નથી, આ એના સિદ્ધાંતનો એ પોતે આગ્રહી છે. અને અમે વાદ વિવાદમાં પડવા માંગતા નથી. ગોવિંદરાયજી કહે છે કે અમે વાદ વિવાદમાં પડવા માંગતા નથી, એટલે ક્યાંય અમે હાર જીત સાથે મારો કોઈ સંબંધ નથી, ચર્ચા સભાની સાથે એનો કોઈ સંબંધ નથી. બીજી વાત કે આ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી ની ઉપાધિ આપી ત્યારે શું કર્યું? શ્રીનાથજીનો પ્રસાદી પટકો એક માથામાં બાંધી દીધો. તો ખાલી સિદ્ધાંત તો ખાલી હરિરાયજીને જ પટકો માથામાં બાંધ્યો છે? આ પટકો તો અમે ઘણી વાર માથામાં બંધાયો છે. તો એ તો શ્રીનાથજીની કૃપા છે, એમાં કોઈ વાંધો નથી. ગોવર્ધન ધરણની કૃપા અને પ્રસાદ છે, એમાં કોઈ વાંધો નથી. પણ એમને કઈ માથામાં તિલકાયત મહારાજ પટકો બાંધી દીધો એટલે કે શું એ દાદાગીરી કરવા માંડ્યો? એ બોલશે એ જ સિદ્ધાંત થશે પુષ્ટિ માર્ગનો, એના સિવાય કોઈ પુષ્ટિમાં એવું કે દાદાગીરી છે એની? તું પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી થઈ ગયો એનો મતલબ એમ કે તું બોલીશ એ જ સિદ્ધાંત છે, અને જે સિદ્ધાંત એ નહીં માનતો હોય તારી સામે એ એનો સ્વીકાર નહીં કરે, એને તું શું ધમકી આપીશ? એને તું એની સામે કેસ કરીશ? એવી દાદાગીરી કરીશ તું? એની માટે પટકો બાંધ્યો જ તને શ્રીનાથજીનો?
તું લાયક છો એ શ્રીનાથજીના પટકાને? પેલા એ વિચાર કર, તું લાયક છો એ શ્રીનાથજીના પટકા બાંધવાને? ખાલી એક પટકો માથામાં બાંધો, પ્રસાદી એમને કઈક માલા બીડા વગેરે પ્રસાદ હાથમાં આપી દીધો. એ તો દર વખતે શ્રીનાથજીનો બાગેશ્વર ધામ વાળાને શ્રીનાથજીનો પટકો બાંધવામાં આવ્યો હતો. બાગેશ્વર ધામનો ધીરેન્દ્ર શાસ્ત્રી હમણાં પટકો બાંધી દીધો હતો. તો શ્રીનાથજીનો પટકો બંધાવવો એમાં કઈ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી તરીકે તું સર્વોચ્ચ પદ ઉપર બિરાજી ગયો? તું પુષ્ટિ માર્ગના સર્વોચ્ચ પદ ઉપર છો એવું માનવા માંડ્યો તું? એ તો તારી મૂર્ખાઈ છે. હે હરિ, તું તો આ ભૂલી ગયો કે તું શું છો. તું તો આટલાકમાં ખુશ થઈ ગયો, એટલું બધું ખુશ થઈ ગયો અને તું પોતાને શ્રેષ્ઠ માનવા માંડ્યો. કેવલ મૂર્ખાઈ છે, કેવલ મૂર્ખાઈ છે. એટલે શ્રીનાથજીનો પટકો બાંધી દીધો અને શ્રી વ્રજલાલજી મહારાજશ્રીએ બાલકૃષ્ણલાલજીની પ્રસાદી એક રજાઈ ઉડાડી દીધી. ઠાકોરજીની પ્રસાદી પ્રાપ્ત થવી એ તો બહુ ઉત્તમ વસ્તુ છે, એમાં કોઈ સંશય નથી. પણ આવા વ્યક્તિને તો આ પ્રસાદ પણ જે ઝેરરૂપ થયો છે, કારણ કે એનું પાત્ર જે છે એ પ્રમાણે અમૃત પણ જો એ સ્વાતિ જલ એ મોતી પણ થઈ શકે અને નાગના મુખમાં જાય તો એ વિષ પણ થઈ શકે. અને આ પ્રસાદથી તો એનું દૈન્ય વધવું જોઈએ, એની બદલે આને તો વિષરૂપ થઈ ગયો, અમૃત પણ વિષરૂપ થઈ ગયું આના મોઢામાં. અને આ તો એકદમ અહંકારમાં ફૂલાઈ ગયો. અને અહંકારથી એ બધાને એમ કહેવા માંડ્યો કે હું પુષ્ટિ માર્ગનો સર્વોચ્ચ ઉપાધિ ધરાવું છું. એટલે અને આ જે ફરફરીઓ આપ્યું છે એની શું વેલ્યુ છે બતાવ. અને બહુ શાસ્ત્રાર્થન કરવો હોય તો કોઈ વિદ્વત સંગોષ્ઠીમાં ભાગ લીધો? અમારે ત્યાં કેટલી વિદ્વત સંગોષ્ઠી થઈ છે, કેટલા વિષયો પર વિદ્વત સંગોષ્ઠી થઈ છે, અમારા ધર્મપિતૃ ચરણે કેટલી વિદ્વત સંગોષ્ઠી કરી છે. હજી તારે શાસ્ત્રાર્થ કરવો છે, શાસ્ત્ર ચર્ચા કરવી છે તો એક વિદ્વત સંગોષ્ઠીનું આયોજન કરીએ, એમાં ભાગ લે. જો તારામાં તાકાત હોય શાસ્ત્ર ચર્ચા તો વિદ્વાનો વચ્ચે બેસ ને વિદ્વત ચર્ચા કર ને. અને વ્રજલાલજી મહારાજ શ્રી અને શ્રી ગોવિંદલાલજી મહારાજ શ્રી આ બંને ચર્ચા સભામાં હાજર જ નહોતા. ચર્ચા સભામાં હાજર નથી તો ચર્ચા શું થઈ એને ખબર કેમ પડી? કર્ણોપકર્ણ માહિતી મળી, લાઈવ પ્રસારણ તો થયું નહોતું. અને ધૃતરાષ્ટ્રને એક સંજય હતો, તો એવો કોઈ સંજય દિવ્ય દ્રષ્ટિ વાળો પણ ત્યાં નહોતો. ધૃતરાષ્ટ્ર પાસે તો એક સંજય હતો કે રામાયણ જે મહાભારતનું બધું વૃત્તાંત જે છે એ સંજય ધૃતરાષ્ટ્રને સમજાવતા હતા. અહીં તો કોઈ સંજય પણ નહોતો. તો ગોવિંદલાલજી મહારાજ શ્રી અને વ્રજલાલજી મહારાજ શ્રી ચર્ચા સભામાં પધાર્યા નહોતા. તો એમને નિર્ણય કરવાનો અધિકાર આપ્યો કોણે કે આ ચર્ચા સભામાં શું થયું? એટલે એમણે કોઈ નિર્ણય કર્યો જ નથી. એમણે તો હરિરાયજી પોતાના સિદ્ધાંતના આગ્રહી છે, સારી વાત છે, એમાં કોઈ વાંધો નથી. દરેક પોતાના સિદ્ધાંતના આગ્રહી દરેક હોય જ છે. એમાં નવાઈ શું છે એ બતાવી દે. તારી સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની ઉપાધિમાં કઈ નવીનતા શું છે, વિશેષતા શું છે બતાવી દે. આ પટકા બાંધ્યા તો પટકા તો ઘણા બાંધ્યા છે. અમે શ્રીનાથજીમાં ઘણી વખત શ્રીનાથજીનો પ્રસાદી પટકો મુખિયાજી પણ પધરાવી દે છે.
શ્રીનાથજીનો પ્રસાદ ઉપરણો પણ પધરાવી દે છે. શ્રીનાથજીનો પ્રસાદ હાથમાં, માલા બીડા હાથમાં આપી દેવામાં આવે છે. મનોરથીઓને પણ ઓઢાડવામાં આવે છે, મનોરથીઓને પણ રજાઈ શ્રીનાથજીને ઓઢાડવામાં આવે છે. તો એમાં તારી નવાઈ શું છે એ તો બતાવ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી. તારી નવાઈ શું છે, વિશેષતા શું છે એ તો બતાવ કે ખાલી લોકોને છેતરવાનો ધંધો ઉપાડી રાખ્યો છે તે. આ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના નામે ખાલી હાલારના સૌરાષ્ટ્રના વૈષ્ણવને છેતરવાનો ધંધો કરવો છે તારે? હવે તો સુધરી જા, હવે તો સુધરી જા, હવે તો સુધર. હજી તારી આ ચેષ્ટાઓ હજી તું છોડતો નથી, હવે તો સુધરી જા. બીજી વાત, એટલે તત્વ જિજ્ઞાસાની પણ વાત ખોટી કરી રહ્યો છે આ વ્યક્તિ. અને ગોવિંદલાલજી મહારાજ શ્રી એમને પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એના પોતાના સિદ્ધાંતના આગ્રહ માટે આપેલી એક ફરફરિયું છે, અભિનંદન પત્ર છે, આશીર્વાદ પત્ર છે, એનાથી વિશેષ કાંઈ નથી. આવી કોઈ ડિગ્રી નથી, આવી કોઈ ઉપાધિ નથી. અને બીજી વાત, આ જે ભાવાનુવાદ જે છે એ એમણે હજી સુધી આ ભાવાનુવાદ 32-32 વર્ષ સુધી પણ આ ભાવાનુવાદ આપ્યો નથી. જે વ્યક્તિ શાસ્ત્ર ચર્ચા, હમણાં જ યુટ્યુબમાં એક વ્યક્તિનું નામ લ્યો છો અને હકીકતમાં હોય છે આ બાપ બેટામાંથી કોઈ એક, યુટ્યુબમાં જે વ્યક્તિનું નામ આવી રહ્યું છે કમલેશ હેડાવ, એની પાછળ છે આ બાપ બેટામાંથી કોઈ એક જ. તો એ એમ કહી રહ્યા છે કે શાસ્ત્ર ચર્ચા માટે કેમ બહાર આવતા નથી, કેમ બહાર આવતા નથી? પેલા ભાવાનુવાદ તો આપ. વલ્લભરાયજી જો સાંભળતો હોય તો કહું, તારા બાપને પેલા કે તો ખરો કે ભાવાનુવાદ લખીને દે, કે લખતા આવડે જ કે નહીં? તો કેના મોઢે તું શાસ્ત્ર ચર્ચાની વાત કરે? પેલા ભાવાનુવાદ લખીને લાવ, લખીને દે, બોલીને દે, ગમે એમ કર, પણ ભાવાનુવાદ કાઢો. કેમ ભાવાનુવાદ 32 વર્ષ આપતો નથી? કેમ ભાવાનુવાદ નથી આપતો? ભાવાનુવાદ આપ, ભાવાનુવાદ, ભાવાનુવાદ. બોલ, શાસ્ત્ર ચર્ચા, શાસ્ત્ર ચર્ચા કરો છો બાપ બેટા બે, પણ ભાવાનુવાદ આપવાની હિંમત નથી, લખવાની હિંમત નથી. અને બીજું, આ જે ભાવાનુવાદ જે છે, આ સિદ્ધાંત વચનો જે છે, એ તમારા દાદા અમારા શ્રી વ્રજભૂષણલાલજી કાકાજી, નિત્યલીલા શ્રી વ્રજભૂષણલાલજી કાકાજીએ એનું અનુમોદન કરેલું છે કે આ સિદ્ધાંત આપને બહોત अच्छी રીત સે સમજાએ और હમારે સભી બાલક વાકો સમર્થન કરેંગે. આ બોલનાર તમારા દાદા છે, શું તમે એની સાથે છલ કપટ કરશો? આ બાપ બેટા બે એની સાથે પણ છલ કપટ કરશો? શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રી તમારા દાદા, તમારા પિતા, સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના પિતા, અને આખી સૃષ્ટિ જે હાલારની ને સૌરાષ્ટ્રની જે સૃષ્ટિ જે વ્રજભૂષણલાલજી મહારાજની સૃષ્ટિ છે, તો શું હરિરાયજી એ વ્રજભૂષણલાલજી કરતા વધારે વિદ્વાન આખી સૃષ્ટિ માને છે? દરેક વૈષ્ણવનો પ્રશ્ન પૂછું છું, જે વ્રજભૂષણલાલજી મહારાજશ્રીનો સેવક છે, એમની સૃષ્ટિના સેવક છે, એને પ્રશ્ન પૂછું છું કે શ્રી હરિરાયજી એમના કરતા વધારે વિદ્વાન છે એવું તમે માનો છો? એવું માનો છો કે એમની સિદ્ધાંતની ખબર નહોતી, એની સિદ્ધાંત તમે જાણતા નહોતા, એવું તમે માની શકો છો?
તો હરિરાયજી મહારાજ તો એમને પણ કઈ મૂર્ખ સાબિત કરવાની કોશિશ કરી રહ્યા છે, કારણ કે એ ભાવાનુવાદની સંમતિ તો શ્રી બ્રજભૂષણલાલજી મહારાજશ્રી આપેલી એમના સ્વ હસ્તાક્ષરમાં, એ પણ મેં મૂકી દીધું છે, એ પણ મેં યુટ્યુબ પર મૂકી દીધું છે. એટલે આ ભાવાનુવાદ એનાથી વિરુદ્ધ ભાવાનુવાદ તો હોઈ શકે નહીં, કારણ કે બ્રજભૂષણલાલજી મહારાજશ્રીએ એમના પિતાશ્રીએ એને સમર્થન કરેલું છે. એ જ વસ્તુ આ પાછી પુનઃ ચર્ચા સભામાં આવી છે. બીજું, ચર્ચા સભાની અંદર 20 ગોસ્વામી બાળકોએ આ ભાવાનુવાદનું સમર્થન કર્યું છે. 20 ગોસ્વામી બાળકોએ, અને વિરુદ્ધમાં 8 જણા છે. હરિરાયજી મહારાજશ્રી સાથે 8 જણા છે, અસહમતિ પ્રદાન કરનારા 8, અને 20 ગોસ્વામી બાળકો જે છે એને આ ભાવાનુવાદનું સમર્થન કરેલું છે. પૂજ્ય ધર્મપિતૃ ચરણ શ્રી શ્યામ મનોહરજી મહારાજ શ્રી જે ભાવાનુવાદ આપ્યો છે એનું સમર્થન 20 ગોસ્વામી બાળકોએ કર્યું અને 8 બાળકો વિરુદ્ધમાં છે. તો સર્વાનુમતે બહુમતીથી પણ હરિરાયજીનો મત માન્ય ચર્ચા સભામાં થયો નથી. બહુમતી તો ત્યારે પણ પૂજ્ય શ્યામ મનોહરજી મહારાજ અમારા ધર્મપિતૃ ચરણની તરફમાં જ 20 બાળકોએ સહમતિ પ્રદાન કરેલી અને 8 બાળકો જ કેવલ વિરુદ્ધમાં હતા કે જે હરિરાયજી મહારાજશ્રીની સાથે હતા, બાકીના મૌન હતા. તો ચર્ચા સભામાં વધારેમાં વધારે ગોસ્વામી બાળકોની બહુમતી પણ એ આ ભાવાનુવાદ માટે છે. અને આ ભાવાનુવાદ જે આપવામાં આવ્યો છે એ સિદ્ધાંત વચનો કઈ પૂજ્ય ધર્મપિતૃચરણે પોતાના ઘરમાંથી કાઢેલા નથી. આ તો સાક્ષાત શ્રી મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ, શ્રીમદ ગોપીનાથ પ્રભુચરણ, શ્રી પ્રભુચરણ શ્રી ગુસાઈજી, શ્રી હરિરાયજી, શ્રી પુરુષોત્તમજી એવા મહાનુભાવ આચાર્યના વચન છે. એમાં એને શંકા થઈ રહી છે, એનો બરાબર એને જવાબ નથી આપી શકતો, એને સ્વીકાર કરી શકતો નથી કે આ વચનો મને શિરોમાન્ય છે એવો સ્વીકાર કરી શકતો નથી અને શસ્ત્ર ચર્ચાની પડકાર ફેંકી રહ્યો છે. એ જ બતાવે છે કે પુષ્ટિ સિદ્ધાંતનો પ જાણતો નથી, પુષ્ટિ સિદ્ધાંતમાં નિષ્ઠા નથી, એટલે જ આવા દુષ્કર્મ કરી રહ્યો છે આ વ્યક્તિ. હવે તો વૈષ્ણવો ચેતો, આને બહાર લાવો, આની બધા જ છલ કપટનો હવે બહાર આવવાનો સમય પ્રાપ્ત થયો છે. એટલે પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની ઉપાધિની પોલ હવે ખુલી ગઈ છે બધા સામે. અને હવે ક્યાં ક્યાં એને શું પક્ષ ગ્રહણ કર્યો છે એ બધા જ વિડીયો હવે હું આગળ મૂકતો જઈશ અને એની ઉપર ચર્ચા હું કરતો જઈશ, તમને સમજાવતો પણ જઈશ કે આ વિડીયોમાં શું બોલ્યા છે, શું એને સ્વીકાર્યું છે, તમને ક્યારેય બતાવ્યું નથી. અને તમને લોકોને બધાને વૈષ્ણવોને હંમેશા એ બધાને છેતરતો રહ્યો છે આ વ્યક્તિ. સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીના નામે કોઈ સંરક્ષણ શિરોમણી નથી, ન પુષ્ટિ સિદ્ધાંતને આને ખબર પડે છે. એ તો એમ કહે છે કે ભાગવત સપ્તાહ ન કરી શકો કોઈની પાછળ તો તમે પુરુષોત્તમ સહસ્ત્રનામના 7 દિવસ કોઈ બ્રાહ્મણ પાસે પાઠ કરાવો. અરે તને પુષ્ટિ સિદ્ધાંતનો પ ખબર નથી, મહાપ્રભુજીના વચનો ને કેમ અર્થઘટન કરવું તને ખબર નથી, તને પુષ્ટિ માર્ગની બધા મર્યાદા માર્ગની વાતો કરે છે તું.
અને તું પુષ્ટિ માર્ગના નામે લોકોને મર્યાદા માર્ગમાં લઈ જાય છે પુષ્ટિ માર્ગમાંથી, અને બ્રાહ્મણ પાસે પુરુષોત્તમ સહસ્ત્રનામના પાઠ કરાવવાનું કહે છે. શરમ આવી જોઈએ તને, પુષ્ટિ સિદ્ધાંતની ખબર નથી, શિરોમણી થઈને શું ફરે છે તું? આવી એવી વાતો કરે છે આ બાપ બેટાઓ. ત્રીજી પેઢીનો એનો છોકરાનો છોકરો પણ આ જ વાત કરે છે જે પુરુષોત્તમ સહસ્ત્રનામના પાઠ બ્રાહ્મણ પાસે કરાવો, મારા તાજજીની આજ્ઞા છે. તું સુધરી જા ભાઈ, તાજજીના વેમમાં રહેમાં, તારો બગાડ થઈ જશે. હું તાજજી તાજજી કરે છે, તાજજીને પુષ્ટિ સિદ્ધાંતની ખબર નથી. સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી નામે તુંય છેતરાય છે. એ મારો આ ભત્રીજાનો દીકરો કહું છું, એ મારો ભત્રીજાનો દીકરો થાય, હમણાં લગ્ન થવાના છે, હવે તું ચેતી જા. આ સંરક્ષણ શિરોમણી તને છેતરશે ને તને સાચો સિદ્ધાંત ક્યાંય શીખવા નહીં દે. રસાર્દ્ર ને પ્રેમાર્દ્ર, રસાર્દ્ર અને પ્રેમાર્દ્ર જે છે એ મારાય પૌત્ર થાય, કારણ કે વલ્લભભાવ અમારા દુર્ભાગ્ય કે આવો મારો ભાઈ અને એનો આવો ભત્રીજો અને એના બે છોકરા પ્રત્યે મને હજી ભાવના થઈ રહી છે કે ભાઈ પ્રેમાર્દ્ર રસાર્દ્ર, તું આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની ઝાડમાં ફસામાં, આ તો કેવલ ફરફરીઓ છે, કાંઈ ડિગ્રી નથી અને પુષ્ટિ સિદ્ધાંતની કાંઈ ખબર નથી. થોડા ગ્રંથો ભણજે ભાઈ, કે તું આની જેમ રખડતો થઈ જાય છે ને ક્યાંક કેવલાંધન તમોગાહા ન થઈ જવાય ક્યાંય. એટલે સમજી લ્યો, પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની પોલ હવે ખુલતી જ રહેશે, ખુલતી જ રહેશે, અને હવે આ ક્યારેય પણ બંધ નહીં રહે. હવે આમાં કોઈ બંધ થવાનો અવકાશ નથી. હવે તો એને જાહેરમાં માફી માંગવી પડશે કે હું પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એ ખોટી ડિગ્રી છે, ખોટી ઉપાધિ છે, મેં ખોટી છેતરપિંડી કરેલી છે, પુષ્ટિ સૃષ્ટિ મને માફ કરે, શ્રી મહાપ્રભુજી મને માફ કરે. એના સિવાય હવે કોઈ રસ્તો નથી. શ્રી મહાપ્રભુજીની પાસે એ લાંબો થઈને નાક રગડી અને માફી માંગે કે હું આ છેતરપિંડી હવે પછી પુષ્ટિ સિદ્ધાંતના નામે ક્યારેય નહીં કરું. તો પ્રભુ શ્રી મદન મોહનલાલ, શ્રી હરિરૂપ શ્રી મદન મોહનલાલ, આ હરિને સદબુદ્ધિ પ્રદાન કરો અને શ્રી મહાપ્રભુજી એમને સદબુદ્ધિ પ્રદાન કરે એવા શુભાશયથી, અને શ્રી મહાપ્રભુજી આપણને આની અંદરથી બચાવે. આ આવી ઝાડમાંથી, આ છલ કપટની ઝાડમાંથી, આવા વલ્લભ વંશજોથી શ્રી મહાપ્રભુજી પુષ્ટિ સૃષ્ટિને બચાવે એવી શ્રી મહાપ્રભુજીને વિનંતી કરું છું.